નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે જોવાનું dhoran 8 ની અંદર વિષય ગણિત ચેપ્ટર નંબર 8 બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. એમાં પણ જોઈશું swadhyay 8.2 નો દાખલા નંબર 4 અને 5. અગાઉના વિડીયોની અંદર આપણે swadhyay 8.1 કમ્પ્લીટ કર્યું છે, એ સિવાય swadhyay 8.2 ના દાખલા નંબર 1 થી 3 જોયેલા છે. તો આજે જોવાનું છે 4, 5. તમે અગાઉના વિડીયો નથી જોયા તો જોઈ લેજો. અને આજે હા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમી જાય લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો દોસ્તોની અંદર શેર કરી દેજો, બરાબર છે? અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાની છે. અને આ દાખલાઓ છે કેવા છે તો એક પદીનો એક પદીઓ સાથેના ગુણાકારના દાખલા છે. જેના છે એક પદીના એક પદીઓ સાથેના. તો જોઈએ ચાલો કેવા દાખલા છે, શું છે રકમ વાંચો પ્રશ્ન 4 ની ખાસ ધ્યાનથી કે લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ અનુક્રમે નીચે મુજબ છે, તેના પરથી ઘનફળ શોધો. આ માટે તમને લંબઘનના ઘનફળનું સૂત્ર આવડવું જોઈએ. તો શું છે? લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આ રીતે યાદ રાખવાનું છે, બરાબર છે? ચાલો હવે શરૂ કરીએ આપણે દાખલા નંબર 1. એની રકમ ખાસ ધ્યાનથી વાંચી લ્યો. 5a અલ્પવિરામ 3a square અલ્પવિરામ 7a square. તો અહીંયાથી આપણે લખવાનું છે. અગાઉ મેં શીખવાડ્યું હતું ક્ષેત્રફળ વખતે, એ જ રીતે અહીંયા પણ લખવાની છે મેથડ, બરાબર? ચાલો તો લંબઘનની લંબાઈ બરાબર 5a, લંબઘનની પહોળાઈ બરાબર 3a square અને લંબઘનની ઊંચાઈ બરાબર 7a raise to 4. Okay, ચાલો હવે આપણે લખીશું લંબઘનના ઘનફળનું સૂત્ર કે લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ઓકે, ચાલો આગળ વાત કરીએ આમાં કે લંબાઈ કેટલી છે? 5a, ગુણ્યા પહોળાઈ 3a square ગુણ્યા ઊંચાઈ 7a raise to 4. Okay, ચાલો હવે શું કરવાનું? સહગુણકનો સહગુણક સાથે ગુણાકાર કરી દેવાનો. તો 5 તેરી 15, 15 સત્તા 105. જોજો, 5 તેરી 15, 15 સત્તા 105. હવે અહીંયા એ સ્ક્વેર એની 4 ઘાત, તો બધી જગ્યાએ આધાર સમાન, તો ઘાતનો સરવાળો 4 ને 2 6, 6 ને આની ઉપર 1 હોય એટલે કેટલી? 7. 105 એની 7 ઘાત. ચાલો, આ થઈ ગયો જવાબ. સમજાણી વાત? આ રીતે નિરાતે મસ્ત રીતે લખવાનો છે, બરાબર? દાખલો જોઈએ નેક્સ્ટ, આનો જ બીજો દાખલો. આમાં પણ હવે લખવાની મેથડ છે, મેં તમને શીખવાડી તે રીતે. ચલો, રકમ શું છે? 2p 4q અને 8r. તો લંબઘનની લંબાઈ બરાબર 2p, લંબઘનની પહોળાઈ બરાબર 4q અને લંબઘનની ઊંચાઈ બરાબર 8r. Okay, ચલો આગળ લખીએ. લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ઓકે, ચાલો ગુણાકારની નિશાની મસ્ત કરી દઉં તમને. ચાલો ચાલો, હવે લખી દેવાનું છે શું? લંબાઈની જગ્યાએ 2p બરાબર અહીંયા 2p ગુણ્યા પહોળાઈની જગ્યાએ 4q, તો અહીંયા લખશું 4 ગુણ્યા ઊંચાઈની જગ્યાએ આવશે 8r. Okay, ચાલો હવે કરવાનું છે ખાલી ગુણાકાર, સહગુણકનો સહગુણક સાથે ગુણાકાર. 2 ચોક 8 ને 8 ગુણ્યા 8 એટલે કેટલા? 64. 64 PQR. આ તમારો જવાબ. ક્લિયર? 2 ચોક 8, અઠ્યો અઠ્યો 64. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 3. શું આપ્યો છે? X Y 2x square y 2xy square. અહીંયા ફરીથી લખશું છું, લંબઘનની લંબાઈ બરાબર xy. જોજો x લખવાની અંદર ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ, લંબઘનની પહોળાઈ બરાબર 2x square y. લંબઘનની ઊંચાઈ બરાબર 2xy square. Okay, શું આવશે? 2xy square. ચાલો, હવે સૂત્ર શું છે? લંબઘનનું ઘનફળ. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ બરાબર લંબાઈ કેટલી? XY ગુણ્યા, જોજો એક્સ અને ગુણાકારની નિશાનીમાં ફરક રાખજો, ન ફરક રાખ્યો તો તકલીફ આવશે, પછી ન કહેતા. ચાલો પહોળાઈ, પહોળાઈમાં 2x square Y ગુણ્યા ઊંચાઈમાં 2xy square. Okay, ચાલો આગળ જોઈએ. બરાબર, જો અહીંયા સહગુણક, આનો સહગુણક 1 એટલે 1 ગુણ્યા 2 2, 2 ગુણ્યા 2 એટલે કેટલા? 4, 2 ગુણ્યા 2 4, 4. x ની 1 ઘાત, 1 ને 2 3, 3 ને 1 4 ઘાત, x ની 4 ઘાત, y ની 1 ઘાત, y ની 2 ઘાત અને 2 ને 2 4 ઘાત, એટલે y raise to 4. Okay, ચાલો આ થઈ ગયો જવાબ. ક્લિયર? જોઈએ આના પછીનો નેક્સ્ટ દાખલા નંબર આપણો 3, સોરી 4, દાખલા નંબર આવશે 4. ચાલો દાખલા નંબર 4 શું છે? એ 2b અને 3c. એ લખવાનું ને, લંબઘનની લંબાઈ બરાબર એ, લંબઘનની પહોળાઈ બરાબર 2b અને લંબઘનની ઊંચાઈ બરાબર 3c. આગળ લખીશું લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો ક્લિયર છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ તો બરાબર. કેમ થાય છે? ખલાબ અક્ષરે નહીં લખવાનું, આરા અક્ષરે લખવાનું છે. કેવા અક્ષરે? આરા અક્ષરે. હા, આમ. ચાલો બરાબર. લંબાઈ કેટલી? એ ગુણ્યા પહોળાઈ 2b ગુણ્યા ઊંચાઈ 30 બરાબર. ચલો 1 ગુણ્યા 2 2, 2 ગુણ્યા 3 6. શું જવાબ આવશે? 6 ABC. આ કયા જવાબ?
આટલું હેલું છે, એ ગુણ્યા બી ગુણ્યા સી એટલે એબીસી. જોઈએ નેક્સ્ટ, પાંચમો નહીં, પ્રશ્ન 5 આવી ગયા. કેટલામો પ્રશ્ન પહોંચી ગયા હવે? પ્રશ્ન 5. હા હેલો, જો પ્રશ્ન 5 ગુણાકાર શોધો. અહીંયા શું આપ્યું? પેલી રકમ x y y z z x, ત્રણ પદ આપ્યા છે અને ત્રણેય પદનો શું કરવાનો? ગુણાકાર. તો અહીંયા જ્યાં અલ્પવિરામની નિશાની છે ને ત્યાં શું મૂકી દેવાની? ગુણાકાર. ચાલો જોઈએ તો કઈ રીતે કરશું? એક્સ વાય ગુણ્યા વાય ઝેડ ગુણ્યા ઝેડ એક્સ, બરાબર. જોજો અહીંયા બધું ગુણાકારની અંદર છે. શેમાં છે? ગુણાકાર. તમારે આવું નથી લખવું તો તમે કઈ રીતે લખી શકો? બીજું કૌંસની રીતે પણ લખી શકાય. એક્સ વાય ગુણ્યા વાય ઝેડ ગુણ્યા ઝેડ એક્સ, બરાબર. ચલો આ બે રીત છે લખવાની, ગુણાકારમાં દર્શાવવાની. હવે આનો જવાબ લખવાનો છે. અહીંયા એક્સ ગુણ્યા એક્સ એટલે શું થઈ જાય? એક્સ ની બે ઘાત, વાય ગુણ્યા વાય એટલે વાય ની બે ઘાત અને ઝેડ ગુણ્યા ઝેડ એટલે ઝેડ ની બે ઘાત. જોજો ગુણાકારમાં છે બધું એટલે ઘાત આવશે. બે સમાન આધારવાળા પદ હોય અથવા તો બે સમાન આધારવાળા ચલ હોય એનો ગુણાકાર કરો ને તો માથે આવે. શું આવે? માથે સંખ્યા આવે. અને માથે સંખ્યા આવે એને શું કહેવાય? ઘાત કહેવાય. શું કહેવાય? ઘાત. મેં અગાઉ પણ તમને શીખવાડ્યું હતું, બરાબર છે? જોજો અહીંયા x નો ગુણાકાર x સાથે એટલે x square, y નો ગુણાકાર y સાથે એટલે y square, અને અહીંયા z નો ગુણાકાર z સાથે એટલે z square. Clear? આ ગુણાકાર આ રીતે થયો છે, ખાસ ધ્યાન રાખજો, વચ્ચે ગુણાકાર છે. કદાચ પરીક્ષામાં આ રીતે હોય કે આ રીતે હોય, બધાનો મતલબ એક જ છે. ઓકે, જોઈએ નેક્સ્ટ. ચાલો બીજો દાખલો, બીજો દાખલો શું છે? બીજા દાખલાની રકમ a minus a square a cube. તો તમારે શું કરવાનું? એ ગુણ્યા માઇનસ એ સ્ક્વેર, સોરી, શું એ ગુણ્યા માઇનસ એ સ્ક્વેર. જ્યારે પણ માઇનસની નિશાની આવે ત્યારે શું કરવાનું? કાઉન્સ કરી દેવાનું. શું કરી દેવાનું? કાઉન્સ ગુણ્યા એ એનો ઘન. અહીંયા કાઉન્સ નહીં કરો તો ચાલશે. ઓકે, આના બરાબર શું લખાય? બરાબર. અહીંયા જો માઇનસની નિશાની કેટલી વાર છે આખા પદની અંદર? જો ગુણાકાર વાળા પદમાં માઇનસની નિશાની કેટલી વાર? એક વાર છે ને, એટલે બેઠી માઇનસની નિશાની આવશે. શું આવશે આગળ? માઇનસની નિશાની બેઠે બેઠી આવશે. અને હવે જો એ ગુણ્યા એ સ્ક્વેર અને એનો ઘન, તો 1 ને 2 3, 3 ને 3 થઈ જશે 6. એની કેટલી ઘાત આવશે? 6 ઘાત. કારણ કે શું થાય? એની 1 પ્લસ 2 પ્લસ 3 એટલે આ કેટલી ઘાત કહેવાય? એની 6 ઘાત. અને માઇનસ નિશાની કેટલી વાર છે? એક વાર છે, એટલે શું કહેવાય? માઇનસ એ રેસ ટુ 6 કહેવાશે. ઓકે, જોઈએ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર 2. શું છે દાખલા નંબર, સોરી દાખલા નંબર 3, બરાબર. હમણાં જોઈએ 2 હતો, હવે જોવાનો છે 3 નંબરનો દાખલો. તો 2 4y, 8y square અને 16y નો ઘન. એ આટલું જ કરવાનું. 2 ગુણ્યા 4y ગુણ્યા 8y square ગુણ્યા 16y નો ઘન બરાબર. તો હવે શું થશે? અહીંયા સહગુણકોનો ગુણાકાર કરો તો 16 ગુણ્યા 8 કેટલા થાય? 16 અઠ્ઠા 128. 128 ગુણ્યા 4 કરવાના. કેટલા કરવાના? 128 ગુણ્યા 4 એટલે થાય 512. અને 512 ગુણ્યા 2 કરો એટલે 1024. એમ ન આવડે તો પેલા આટલું કરી લેવાનું. 16 અઠ્ઠા સાહેબ 8 છંગ 48 નો 8 વધી પડી 4, 8 એકા 8 ને 4 12, 128. ચાલો આ બે નું પૈતું. હવે 128 ગુણ્યા જો 4 દુ 8 આવડે તો ફરી પાછા 8 કરી લેવાના. ચલો ઓકે. તો અઠ્યો અઠ્યો 64 ના 4 વધી પડી 6, 8 દુ 16, 16 ને 6 22 નો બગડો વધી પડી 2, 8 1 8 ને 2 10. હવે 1024. આ રીતે સહગુણકોનો ગુણાકાર કરશો જવાબ આવશે 1024. અને અહીંયા y ની વાતો છે તો y ની 1 ઘાત પ્લસ 2 ઘાત એટલે 3, 3 ને 3 y ની ટોટલ કેટલી ઘાત? 6 ઘાત થશે, બરાબર? 1 ને 2 3, 3 ને 3 6, y ની 6 ઘાત થશે. અત્યારે હું તમને ડાયરેક્ટ શોર્ટકટ્સ ની રીતે જવાબ લખતા જ શીખવાડું છું, બરાબર? નહીંતર ઘણી વખતે તમને આમાં શું શીખવાડવામાં આવે ખબર? આ જ દાખલો તમને લખાવે ને તો કઈ રીતે લખાવે? 2 ગુણ્યા 4y ગુણ્યા 8y square ગુણ્યા 16y cube, બરાબર? પછી સહગુણક આરે લખાવે 2 ગુણ્યા 4 ગુણ્યા 8 ગુણ્યા 16, પછી y ગુણ્યા y square ગુણ્યા y cube. આ રીતે તમને લાંબુ લાંબુ લખાવે. પછી આનો ગુણાકાર કરાવે તો 1024 થાય અને આનો ગુણાકાર થાય y ની 6 ઘાત. બસ આ રીતે લખાવે. ઘણી જગ્યાએ તમને આ રીતે પણ શીખવવામાં આવતું હશે. અમે આ નીચેની રીત લખીને કઈ રીત છે? તમારી બીજી રીત છે. જવાબ સેમ જ આવશે, બરાબર છે? તમારે કઈ રીતે લખવું તમારા ઉપર ડિપેન્ડન્ટ છે, તમારો મગજ કઈ રીતે ચાલે એના ઉપર ચાલે. ઓકે, તમને આ નાની જો આ નીચેની રીત છે થોડીક લેન્ધી છે, ત્યારે આ ડાયરેક્ટ રીત છે. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 4. શું છે દાખલા નંબર 4 ની રકમ? કે a 2b 3c 6abc. ચાલો તો કરી નાખીએ, ગુણાકાર જ કરવાનો છે. તો a ગુણ્યા 2b ગુણ્યા 3c ગુણ્યા 6abc. ચાલો બીજી રીતે ગણો તેમ ગણો ડાયરેક્ટ? સાહેબ ડાયરેક્ટ જ ગણવાનો ને. ચાલો તો ડાયરેક્ટ ગણીએ, બરાબર? 6 તેરી 18, 18 દુ 36, દેખાય ને? 6 તેરી 18, 18 દુ 36. ચાલો એ એક વખત છે, એનો ગુણાકાર અહીંયા છે, દેખાય છે? જો ખાસ ધ્યાનથી, એ ગુણ્યા એ એટલે થઈ જશે એ સ્ક્વેર, બી ગુણ્યા બી એટલે થઈ જશે બી સ્ક્વેર, સી ગુણ્યા સી એટલે થઈ જશે સી સ્ક્વેર. તો 36 c 36 a square b square c square તમારો થઈ ગયો જવાબ.
ઓકે, જોઈએ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર 5. આ તમને જાતે ગણો અને મને કોમેન્ટ કરજો. કરશો ને કોમેન્ટ? ચાલો, હવે મને આશા છે કે તમે કોમેન્ટ કરી દીધી હશે. હું તમને હવે શીખવાડી દઉં. ચાલો, શું કરવાનું? એમ ગુણ્યા માઇનસ એમ એન ગુણ્યા એમ એન પી, બરાબર. ચાલો જોજો ખાસ ધ્યાનથી. તો હવે શું છે અહીંયા? પહેલા તો માઇનસ નિશાની જોઈ લો. સાહેબ માઇનસ નિશાની એક જ વાર છે, તો બસ માઇનસ નિશાની બેઠી મૂકી દો. ઓકે, હવે એમ ગણો તો એમ 1 2 3, તો એમ નો ગુણાકાર 3 વાર છે. એમ ગુણ્યા એમ ગુણ્યા એમ, એટલે એનો મતલબ થઈ જાય એમ નો ઘન અથવા તો એમ ક્યુબ. હવે એન જોવો સાહેબ, એન 1 2 વખત છે. ચાલો એન 2 વખત મતલબ એન સ્ક્વેર, અને અહીંયા છેલ્લે પી. આ તમારો જવાબ લ્યો. સાહેબ આટલું હેલું, હા હેલું હેલું જ છે ભઈલાઓ. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. જે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક ક્યાં છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. ત્યાંથી ડાઉનલોડ કરશો તો તમને મળવાના છે તમામ સોલ્યુશન્સની પીડીએફ. સાહેબ કેવા તમામ સોલ્યુશન? તો ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સ્વાધ્યાય હોય, સમજૂતી હોય, ગાલા સ્વાધ્યાય પોથી હોય, ગાલા અસાઇનમેન્ટ હોય કે સ્વ અધ્યયન પોથી હોય કે તમારા માટે ખાસ ઉપયોગી એવી તમારી એકમ કસોટી હોય, આ બધાયના તમામે તમામ પ્રશ્નપત્રના સોલ્યુશન મળશે તમને. સાથે સાથે શું છે બીજું ઘણું બધું મળવાનું છે. આવા બધા લાભો મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો, એપ્લિકેશન ડાઉનલોડ કરજો, પીડીએફ પણ ડાઉનલોડ કરજો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. બરાબર, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો સ્વાધ્યાય 8.2 પ્રશ્ન નંબર 4 અને 5 સાથે સ્વાધ્યાય 8.2 સંપૂર્ણ પૂરો. ફરી મળવાનું છે નેક્સ્ટ શેની સાથે? સ્વાધ્યાય 8.3 ના નવા જોશ સાથે. બરાબર છે. એની અંદર શું છે? એની અંદર દ્વિપદી વાળી વાતો આવે છે કે દ્વિપદી એટલે શું, દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર, દ્વિપદીનો ત્રિપદી, એવી બધી બાબતો છે. બરાબર છે. તો રેડી છો તમે? એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર, એવી બધી બાબતો એમાં પણ આવશે. બરાબર. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.